શામળાજીમાં અર્વાચીન અને આસ્થાના મહત્વના યાત્રાધામ શામળાજી ખાતે આજે ભગવાન વિષ્ણુના અવતાર એવા શામળાજીનો જન્મોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. ભક્તોની વિશાળ ભીડ વચ્ચે ત્રિપુટી મંદિરના દ્વાર શનિવારે રાત્રે 12 વાગે ધ્વનિ સાથે ખુલ્યા અને ભગવાનનો જન્મોત્સવ ઉજવાતાની સાથે ભક્તોમાં હર્ષોલ્લાસ જોવા મળ્યો હતો. જન્મોત્સવના અવસર પર મંદિર પરિસરમાં નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી જેવા જય ઘોષે વાતાવરણ ધ્વનિત થઈ ઉઠ્યું. ભક્તોએ આનંદ ઉલ્લાસ સાથે ભજન કીર્તન કર્યું અને ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી. મંદિરના પૂજારીએ ભગવાન શાલિગ્રામનો અભિષેક કર્યો. ખાસ વાત એ છે કે સમગ્ર ગુજરાતમાં ફક્ત શામળાજી વિષ્ણુ મંદિરમાં જ ભગવાનના જન્મોત્સવ બાદ શાલિગ્રામની વિશેષ પૂજા કરવામાં આવતી હોય છે, ત્યારે આ પરંપરા વર્ષોથી અનુસરાતી આવી છે. જન્મોત્સવની આરતી બાદ મંદિર પરિસરમાં ભવ્ય આતશબાજી યોજાઈ હતી. રંગબેરંગી ફટાકડા અને પ્રકાશના ઝગમગાટ વચ્ચે ભક્તો આનંદથી ઝૂમી ઉઠ્યા. આમ શ્રદ્ધા અને ભક્તિથી ભરેલા આ ઉત્સવનો સૌએ આનંદ માણ્યો.